નમસ્કાર. ધોરણ 1, વિષય ગુજરાતી, એમાં એકમ 2 છે અને એની અંદર 20 નંબરની પ્રવૃત્તિ છે. વાર્તા સાંભળીએ, વાંચીએ. તો આ પ્રવૃત્તિ માટે લાર્જ સ્ટોરી બુકનો ઉપયોગ કરવાનો છે. અહીં મેં ચકલી વાર્તા વાંચવાની છે. જો બાળકો, આ વાર્તા હું આંગળી મૂકીને વાંચીશ, તમારે અંદર જોતા જવાનું, બરાબર? એક ચકલી તળાવમાં પાણી પીવા ગઈ. પાણી પીતા પીતા તે તળાવમાં ડૂબવા લાગી. એટલામાં ત્યાં એક બિલાડી આવી. ચકલી બોલી, બહેન, મને બહાર કાઢી લે. બિલાડી બોલી, બહાર તો કાઢી દઈશ, પણ હું તને ખાઈશ. ચકલી બોલી, સારું, મને ખાઈ લેજે. બિલાડીએ ચકલીને બહાર કાઢી. બિલાડી બોલી, હવે ખાઓ. ચકલી બોલી, પહેલાં મને સુકાઈ જવા દે, પછી મને ખાજે. અત્યારે તો પીંછા તારા મોઢામાં ફસાઈ જશે. બિલાડી રાહ જોતા જોતા સૂઈ ગઈ. ચકલી સુકાઈને ફર્ર કરીને ઉડી ગઈ. જો આ વાર્તા મેં તમને પહેલાં કીધું તો તમે સાંભળી, અત્યારે આપણે આ વાર્તાને વાંચી. હવે જુઓ, આપણે આ વાર્તાનું જે પહેલું ચિત્ર છે, ચલો એમાં આ લાલ અક્ષરથી શું લખેલું છે?
ચકલી.
વેરી ગુડ, ચકલી. તો જો હું જે શબ્દ બોલું એ તમે મને બતાવશો? Very good. તો ચલો પિંકીબેન, આપણે આમાંથી તમે મને ચકલી શબ્દ ક્યાં લખેલો છે બતાવો તો. Very good. ચલો યુવરાજ, એક એક શબ્દ ક્યાં છે અહીંયા? એક આંગળી મૂકીને બતાવો બેટા. એક, જો બરાબર એક.
એક. એક શબ્દ ક્યાં છે? આરે જો, એક. Very good. ચલો આશિક, પાણી. પાણી શબ્દો ક્યાં હશે? પાણી, બરાબર. સેફ, ચલો મને, આ લાઈનમાંથી મને શબ્દ શોધી કાઢો તો. મને, મને, વેરી ગુડ. જો તમારે આવી રીતે શબ્દ શોધતા પણ શીખી જવાનું, એટલે તમને પાક્કું થઈ જાય. ચલો પિંક સુહાનીબેન, આમાંથી તમે પણ મને શબ્દ બતાવો. ચલો, મને શબ્દ ક્યાં લખેલો છે? મને, મને શોધો. ચલો એક એક લાઈન જોઈને બતાવો મને. પિંકી, બતાવો તો મને શબ્દ. વેરી ગુડ, મને.